સોમવાર થયો છે આજે, ગઈકાલે રજા રાખી હતી અને ટાઈમ થયો છે સાડા અગિયાર અને અમારા ત્યાં રોડ ઉપરથી પાણી પણ ઉતરી ગયા છે. હવે વરસાદના જે પાણી ભરાયેલા હતા, તમે લાસ્ટ વિડીયોમાં જોયું હતું, તો એ પાણી ઉતરી ગયા છે. તો હવે પહોંચ્યા છે ઓફિસ. હેલો, મારું નામ છે હિતેન્દ્ર પાંચાણી અને પહોંચ્યા છીએ Autovia carzspaના સ્ટોર પર. તો હવે આજના દિવસના જે કામ છે એ આપણે જોઈ લઈએ. પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ તો ઇનોવા આવી છે. ઇનોવામાં બોનેટ અને બમ્પર રિપેન્ટ કરવાના છે. એના સિવાય બમ્પરના ફિટિંગ્સ પ્રોપર કરવાના છે, અંદરથી ક્લીન કરવાની છે ગાડી. એના પછીની વાત કરું તો અમારી પાસે ટાટા નેક્ઝોન કાર આવેલી છે. ટાટા નેક્ઝોન કારની અંદર અમે લોકો કરીએ છીએ ગ્રાફિન સિરામિક કોટ. બધા ગ્લાસમાં કોટિંગ છે, એલોય વ્હીલ પર કોટિંગ છે, પ્લસ આ પ્લાસ્ટિકના જેટલા પાર્ટ છે એની ઉપર કોટિંગ કરવાનું છે. પ્લસ એના સિવાય અમે કરીશું અંદર એન્ટ્રી ક્લિનિંગ. તો આ વ્હાઇટ નેક્ઝોન આવી છે અમારી પાસે, બે હજાર ત્રેવીસ મોડલ છે. તો એની અંદર કરીશું અમે ceramic coat, graphene ceramic coat. એના સિવાયની વાત કરું તો તમને લાસ્ટ વિડીયોમાં અમે બતાવેલું જે એક્સયુવી સાતસો ગાડી, એમાં જે જે પીસ અમારે ચેન્જ કરવાના હતા એની વાત કરું તો દરવાજો છે, પેલી બાજુનું ફેન્ડર છે, આગળનું બમ્પર છે, તે બધું ચેન્જ કરીએ છીએ અમે લોકો. ફ્રન્ટ ચેન્જ કરીને પછી અંદર ગાડીને કરીએ છીએ એન્ટ્રી ક્લિનિંગ. ગાડી થઈ રહી છે એન્ટ્રી ક્લિનિંગ આખી ગાડી. હવે આ ગાડીમાં જેટલા પીસ છે એ ચેન્જ કરીને પછી અમે લોકો બીજી ગાડીની વાત કરું તો Tiagun, આ ગાડી અમે લોકોએ થોડા ટાઈમ પહેલાં પીપીએફ કરેલી હતી. પ્લસ અત્યારે આ દરવાજો અમે પીપીએફ ચેન્જ કર્યો છે. આ દરવાજામાં માઇનોર ઘસારો લાગેલો હતો, તો આ દરવાજો અમે લોકોએ ચેન્જ કરેલો છે. એના પછી એક ગાડી બીજી અમારી પાસે આવી છે વોશિંગ માટે. તો આજના દિવસના આટલા કામ છે અને હવે જે બધા કામ આવે છે તમને જણાવીશ કે આગળ શું કામ છે. એક્સયુવી સાતસોમાં અત્યારે જે કામ થઈ રહ્યું છે, બમ્પર તો રિપ્લેસ કરી દીધા છે, પ્લસ દરવાજા હવે રિપ્લેસ થાય છે રેપથી. એના સિવાયની વાત કરીએ તો તમને સવારે વાત કરી હતી ટાટા નેક્ઝોન, તો આ ગાડીમાં અત્યારે કમ્પાઉન્ડિંગનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. તો આ ગાડીમાં કમ્પાઉન્ડિંગ કમ્પ્લીટ કરીને એના પછી આની ઉપર કરીશું સિરામિક કોટિંગની પ્રોસેસ. એના પછીની વાત કરીએ તો સ્કોડા સ્લાવિયા આવી છે અમારી પાસે, જેમાં ઇન્ટેન્સિવ ઇન્ટર ક્લિનિંગ, આ ગાડી અંદરથી ઇન્ટર ક્લિનિંગ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગાડી અંદર. તો આ ગાડીમાં થઈ રહ્યું છે ઇન્ટર ક્લિનિંગ.
અને એના પછીની વાત કરીએ આપણે તો આપણી પાસે ટાટા Tiago ગાડી આવેલી છે, જેની અંદર જેનું પ્લેયર છે, સાદું પ્લેયર છે, જે આપણે ગીત સાંભળતા હોય પ્લેયર સાદું છે. એની જગ્યાએ એ ગાડીની અંદર અમે લોકો પ્લેયર ઇન્સ્ટોલ કરીએ છીએ. અત્યારે ગાડીમાં રિયર કેમેરો ઇન્સ્ટોલ કરી રહ્યા છે. એના પછી ઓન્ક્યો બ્રાન્ડનું અમે લોકો આની અંદર એન્ડ્રોઇડ પ્લેયર ઇન્સ્ટોલ કરીએ છીએ, જે બે જીબી બત્રીસ જીબી આવતું હોય છે, બે જીબી ચોસઠ જીબી, ચાર જીબી ચોસઠ જીબી, અલગ અલગ વેરિયન્ટમાં આવતું હોય છે. તો આ ગાડીમાં એ ઇન્સ્ટોલ કરીએ છીએ. પછી તમને એનું રિઝલ્ટ બી હમણાં બતાવીશ કે કઈ રીતે વર્ક કરે છે. તમને બિફોર તો બતાવી દીધું છે, પ્લેયર લાગેલું છે કંપનીનું, એને રિમૂવ કરીને અમે લોકો એન્ડ્રોઇડ પ્લેયર ઇન્સ્ટોલ કરીશું. હવે પછીના જે કામ છે એ તમને બતાવીશ. સાડા ચાર વાગી ગયા છે સાંજના. હવે આજના જે બધા કામ છે એ ધીમે ધીમે પૂરા કરીને ડિલિવર કરીશું અને આવતીકાલના જે કામ છે એ તમને પછી બતાવીશું.